જય અલખધણી, હું છું અંકિતા પટેલ. મારી યુટ્યુબ ચેનલમાં તમારું કરું છું હાર્દિક સ્વાગત. આજે આપણે બનાવવાના છે મસાલા આલુ પરોઠા. તો હવે એનો મસાલો બતાવી દઉં. આ આપણે બાફેલ બટેકાનો સુંદો લઈ લીધો છે. આ આદુ અને મરચાની પેસ્ટો છે. આ કાંદા આપણે કટિંગ કરી લીધા છે. આની ગ્રેવી કરો તો હાલે ને આ રીતનું કટિંગ કરી નાખો તો હાલે. આ છે આપણે ધાણા વિનાનું બધું અધૂરું છે એટલે આ લઈ લીધા ધાણા. અને આ નોર્મલી આપણે રોટલીનો લોટ છે, એમાં મીઠું અને તેલનું મોણ નોર્મલી દઈ અને લોટ બાંધી દેવાનો છે. હવે આપણે મસાલો બધોય વઘારી નાખવી. ગેસ કર્યો ચાલુ, માથે મેકી કડાઈ, એમાં નાખ્યું આપણે તેલ. તેલ આપણે થોડુંક જ મેકવાનું, બહુ જાજુ નથી મેકવાનું. તેલ થઈ ગયું ગરમ. હવે નાખવી આપણે એમાં હિંગ. આ હિંગ, આ નાખ્યો લીમડાના પાન, આ આદુની પેસ્ટો, આ મરચાની પેસ્ટો નાખી આને ફ્રાય. હવે નાખી દેવી કાંદા. હવે નાખી દેવી આપણે મીઠું સ્વાદ અનુસાર પ્રમાણે. આપણે બટેકામાં નાખ્યું હતું એટલે ઓછું નાખ્યું છે. અને આ નાખી હળદર. હળદરનો ભાગ વધારે રાખવાનો. આપણે ચટણી પાવડર નથી નાખવાના, મરચાનાથી જ આપણે તીખું કરવાનું છે. કાંદા થઈ ગયા આપણે ફ્રાય અને ગોલ્ડન રાઉન્ડ નો કલર પકડી લીધો છે. હવે નાખી દેવી આપણે બટેકાનો સુંદો. અને આ બટેકાને છે ને ક્રશ આપણે ચમચાથી જ કરવાના, આપણે ખમણીથી નહીં કરવાના. અગર ચીકાશ ન પકડવી જોવે આમાં સેજી મસાલામાં, તો જ આપણે એકદમ સરસ આલુ પરોઠા થાય. હવે આપણે મસાલો મિક્સ કરી લેવી ગ્રેવી સાથે. મસાલો થઈ ગયો બધો મિક્સ. હવે નાખી દેવી આપણે લીંબુનો રસ એક ચમચી અને આપણે સ્વાદ અનુસાર પ્રમાણે ખાંડ નાખી દેવી. અમારે ઘરમાં ખાટું મીઠું બે ખાય છે એટલે, અને તમે તીખાશ વાળું ખાતા હોય તો ખાંડ નહીં નાખતા. હવે આપણે સારી રીતે મિક્સ કરી દેવી લીંબુ રસને ખાંડને.
આ ધાણા જીરું એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, સારી રીતે મિક્સ કરી દેવી ને ગેસ કરી દેવી બંધ. મસાલો થઈ ગયો આપણે કમ્પ્લીટ અને ધાણા નાખી દેવી માથે. ધાણા વિનાનું તો આપણે આમાં આલુ પરોઠામાં હાલે નહીં. હવે ઉતાર લેવી આપણે નીચે અને ધાણા મિક્સ કરી દેવી. જોઈ શકો એકદમ પીળો ધમરક જેવો આપણો મસાલો બન્યો છે. આવો મસાલો બનવો જોવે આલુ પરોઠાનો, અને સેજે શિકાઈશ ન પકડવી જોઈએ તો જ આલુ પરોઠા સરસ બને. લીધું આપણે ઝીણો રોટલીનો લોટ. હવે એમાં નાખી દેવી આપણે મીઠું. પડ આપણે ક્રિસ્પી બનાવવાનું હોય ને એટલે મીઠું જોવે, મોડું પડ આપને ન ભાવે. હવે નાખી દેવી આપણે તેલનું મોણ. હવે આપણે તેલ ને મીઠું મિક્સ કરી દેવી લોટ સાથે. આ લઈ લીધું આપણે પાણી, થોડું થોડું એડ કરતા જવી, લોટ બાંધતા જવી. આ એક લોટી પાણી પૂરું નહીં જોવે કે લોટ બંધાઈ જાય. આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે, નથી કડક નથી નરમ, આ રીતનો લોટ બાંધવાનો. અને હવે તેલ વાળો કરીને આપણે કોહળી લઈએ આ રીત. હવે લોટ આપણો સરસ રીતે તેલ વાળો કરી લીધો છે અને હવે એને કોઈન હાટું આપણે ઘડીક વાર ઢાંકીને રેસ આપી દઈએ દસ મિનિટ. આ લીધો આપણે રોટલીનો લુવો, આ રીતે રાઉન્ડ શેપનો કરી નાખવાનો, લોટથી ગાર્નિશ કરી લેવાનો અને હવે રોટલીનો શેપ આપી દેવાનો. રોટલી આપણે રેગ્યુલર વણતા હોય ને એ રીતે રોટલી વણી નાખવાની. આપણી સરસ મજાની રોટલી વણાવવા માંડી છે. આપણે ચાર થી પાંચ રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે પરોઠા ભરવાનું કરી દેવી ચાલુ. હવે આપણે લઈ લીધી છે ડીશ, એની માથે આપણે રોટલી મેકી દેવી અને આપણે હવે આ બટેકાનો માવો છે એ એની માથે એક ચમચી નાખી અને આપણે આ રીતે પાથરી દેવાનો છે. બટેકાનો માવો રોટલીમાં પાથરી દીધો. હવે આ બીજી રોટલી માથે મેકી દેવાની અને સારી રીતે ફિટ કરી દેવાની. આ રીતે જો ફિટ કરી દેવાની એટલે રોટલી આપણે ખુલવી ન જોવે સેજી. આ રાઉન્ડ શેપની આપણે રોટલીનું કર્યું છે ને હવે હું તમને એક બીજું પીસ કરીને બતાવું. એ રીતની કરવું હોય તો હાલે ને આ રીતે આપણે હાથે જરાક દબાવી દેવાનું એટલે આપણું ખુલવું ન જોવે સેજી. આ આપણું આલુ પરોઠું બનીને કમ્પ્લીટ. આ લીધી આપણે બીજી રોટલી, આને બનાવવાનું છે આપણે લંબગોળ. આ રીતે આપણે સાઈડમાં માવો નાખ્યો બટેકાનો, આ રીતનો આપણે માવો પાથરી દેવાનો છે એક સાઈડમાં, આ આખામાં નથી પાથરવાનો.
માવો પથરાઈ ગયો. હવે આ પડ હોય એને આ રીતે વાળી દેવાનું અને પછી આ રીતે આપણે હાથે પાછું પ્રેસ કરી દેવાનું. અને કાંટાવાળી ચમચી હોય ને એનથી ને પ્રેસ કરે, પણ હું હાથે કરું એટલે ફટાફટ થઈ જાય. અને પછી આ રીતે આપણે નોર્મલ હાથે ભાર દઈ દેવાનો. આ આપણું લંબગોળ આપણે થઈ ગયું પરોઠું કમ્પ્લીટ. આ રીતના રાઉન્ડ શેપના અને લંબગોળના બેના આપણે શેપ આપી શકીએ. તમને આમાં જે સારા લાગે એ ઓપ્શન આપણે લઈ લેવાનું. બધા પરોઠા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આ લંબગોળ છે અને આ ગોળ રાઉન્ડના છે. આ બધા ભરાઈને મસાલા સાથે કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે આને તળી લેવી. ગેસ કર્યો ચાલુ, માથે મૂકી લોઢી. હવે લોઢી થવા દેવી ગરમ. તેલથી કરી લેવી ગાર્નિશ. આમાં બહુ લચપચિયા નથી કરવાના. આ તેલ થઈ ગયું છે ગરમ. હવે નાખી દેવી આપણે આમાં મેકી દેવી પરોઠું. આ રીતે પેલા ગરમ થવા દેવી અને પાછું હવે તેલથી ગાર્નિશ કરી લેવી. આમાં બહુ તેલ નથી લગાવવાનું, આ રીતે નોર્મલ જ ખાલી કરવાનું તેલ. આ લીધો તાવીથો, તાવીથાથી આ રીતે ફેરવી નાખવાના. જોઈ શકો છો, આ ગોલ્ડન રાઉન્ડ ના તળવાના છે. આપણે ક્રિસ્પી અને કડકડિયું પરોઠું બનીને કમ્પ્લીટ થઈ ગયું. હવે લઈ લેવી આપણે નીચે. આ લીધી છે આપણે ડીશ, વરાળ નીકળી જાય એવી પ્લાસ્ટિકની. હવે પાછું આ પરોઠું આપણે તળવા મેકી દીધું છે. આ એક ચમચી આપણે તેલ નો જોવે ને કે પરોઠું કમ્પ્લીટ થઈ જાય તળાય. અને સેજે તેલનો ભાગ આપણે આપણે પરોઠામાં ન રહેવો જોવે. બીજા શેપનું પરોઠું તળાઈને થઈ ગયું કમ્પ્લીટ. હવે આને ઉતારી લેવું નીચે. તમે જોઈ શકો છો જરીકે તેલનો ભાગ સેજે નથી, એકદમ કોરા આપણે બનાવ્યા છે આલુ પરોઠા. મસાલા આલુ પરોઠા તળાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. ગરમા ગરમ ચા સાથે કરી લીધો છે મસાલા આલુ પરોઠાનો શો. તમને આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને કરજો સબસ્ક્રાઇબર અને જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો કેવા બન્યા મસાલા આલુ પરોઠા.